નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ધનવાન બનવાના એવા 5 રસ્તા, જો આ રસ્તાઓને અનુસરશો તો જીવનમાં ક્યારેય ગરીબ નહીં રહો. મિત્રો, શું અમીરી અને ગરીબી નસીબ દ્વારા નક્કી થાય છે? શું વ્યક્તિ જન્મથી ગરીબ છે કે તેના વિચારો અને નિર્ણયો તેને ગરીબ રાખે હેશ? ઘણીવાર લોકો તેમની ગરીબી માટે ભગવાન અને તેમના ભાગ્યને દોષ આપે છે, પરંતુ શું નસીબ ખરેખર બધું નક્કી કરે છે? જો તમે પણ એવું માનતા હોવ તો આ વિડિયો તમારી વિચારસરણીને સંપૂર્ણપણે બદલી નાખશે. હું તમને એવા જ 5 રહસ્યો જણાવવા જઈ રહ્યો છું, જેને જો તમે તમારા જીવનમાં સમજીને અમલમાં મૂકશો તો આવનારા 6 મહિનામાં તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હું તમને ખાતરી આપું છું કે આ વિડિયો જોયા પછી તમે ક્યારે ભગવાન, ભાગ્ય કે ભાગ્યને દોષ નહીં આપો, પરંતુ તમારા ભાગ્યના માલિક બનતા શીખી જશો. તેથી જો તમારે ખરેખર અમીર, ધનવાન બનવું હોય તો આ વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, શું તમે પણ તમારા જીવનમાંથી અને તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા તૈયાર છો? તો કોમેન્ટમાં હા જરૂર લખો. આવો મિત્રો, આ ટૂંકી વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળો. મિત્રો, એક નાનકડું ગામ હતું. એ ગામમાં એક નાનકડા માટીના મકાનમાં રહેતો મોહન બાળપણથી જ ગરીબી, લાચારીનો શિકાર હતો. તેના માતા પિતાએ ખૂબ જ મહેનત કરી હતી, પરંતુ નસીબે ક્યારે તેમનો સાથ આપ્યો ન હતો. મોહન જ્યારે મોટો થયો ત્યારે તેણે મજૂર તરીકે કામ કરીને તેના પરિવારનું ભરણપોષણ કરવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ તે ગમે તેટલી મહેનત કરે, ઘરમાં ક્યારે સમૃદ્ધિ ન આવી અને મોહન વારંવાર વિચારતો કે તેનું નસીબ ખરાબ છે. રોજ જ્યારે તે ખેતરમાં કે કોઈના ઘરે કામ કરીને પાછો આવતો ત્યારે તેની આંખોમાં એક જ પ્રશ્ન હતો કે હું આટલો ગરીબ કેમ છું? તે રોજ તેની જાતને કોસતો કે ભગવાને મને આટલી ગરીબી કેમ આપી? રાત્રે જ્યારે તે તેના ફાટેલા જૂના પલંગ પર સૂતો ત્યારે તેને ફક્ત તેની દુર્દશા જ દેખાતી. ગામના કેટલાક લોકો તેની મજાક ઉડાવતા અને કેટલાક તેને સાંત્વના આપવાનો પ્રયત્ન કરતા, પણ મોહનના મનમાં હંમેશા એક જ પ્રશ્ન રહેતો, અરે મારા નસીબમાં ગરીબી જ લખેલી છે. પછી મોહન સાથે કંઈક એવું થાય છે જેની તેણે કલ્પના પણ નહોતી કરી. મોહન પોતાનું કામ કરીને ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં તે ગામના એક વડીલને મળ્યો. તેણે મોહનને કહ્યું, દીકરા, જો તને તારા જીવનની મુશ્કેલીઓનો ઉકેલ જોઈતો હોય તો જંગલમાં ધોધ પાસે એક મહાત્મા રહે છે. તે ખૂબ જ જાણકાર છે અને તેણે ઘણા લોકોનું જીવન બદલી નાખ્યું છે. તું તેમને મળી શકે છે.
મોહનના મનમાં આશાનું કિરણ ઊભું થયું. તેણે વિચાર્યું કે કદાચ મહાત્માજી મને મારી ગરીબીનું કારણ જણાવશે અને તેનો ઉકેલ પણ આપશે. બીજે જ દિવસે તેણે કોઈ પણ વિલંબ કર્યા વિના જંગલ તરફ આગળ વધવાનું શરૂ કર્યું. જંગલ ગાઢ અને રહસ્યમય હતું. રસ્તામાં તેને ડર લાગતો હતો, પણ તેના સંજોગો સુધારવાની તેની ઈચ્છાએ તેને આગળ વધવાનું બળ આપ્યું. ઘણા કલાકો સુધી મુસાફરી કર્યા પછી તેઓ એક ધોધ પાસે પહોંચ્યા, જ્યાં એક ઝાડ નીચે એક વૃદ્ધ મહાત્મા તપસ્યામાં મગ્ન હતા. મોહને ભયભીત થઈને કહ્યું, મહાત્માજીને નમસ્કાર. મહાત્માજીએ આંખો ખોલી અને મધુર સ્વરે કહ્યું, આવ બેટા, બેસ. બોલો, શું તકલીફ છે? મોહનની આંખોમાં આંસુ હતા અને રડતા રડતા બોલ્યા, મહાત્માજી, હું બહુ ગરીબ છું. મેં ક્યારેય સારું જીવન જીવ્યું નથી. નાનપણથી જ લાચારી અને ગરીબી મારી સાથે છે. મેં એવું શું પાપ કર્યું હતું કે મારું નસીબ આવું છે? શું હું ક્યારે અમીર નહીં બની શકું? આ સાંભળીને મહાત્માએ હસીને કહ્યું, દીકરા, તારી સમસ્યાનો ઉકેલ તારી અંદર જ છે. ગરીબી એ નસીબનો ખેલ નથી, વિચાર અને કાર્યનું પરિણામ છે. હું તમને જીવન વિશેની 5 બાબતો જણાવીશ. જો તમે તેને યોગ્ય રીતે સમજીને અપનાવશો તો આગામી 6 મહિનામાં તમારું જીવન બદલાઈ જશે. મોહન બોલ્યો, મહાત્માજી, હું તૈયાર છું. ઠીક છે, મારી વાત ધ્યાનથી સાંભળો. મહાત્મા એ કહ્યું, તમારા વિચારો બદલો. મોહન ચોંકી ગયો અને પૂછ્યું, મહાત્માજીએ પોતાનો વિચાર કેવી રીતે બદલવા? મહાત્માએ સમજાવવાનું શરૂ કર્યું કે મોટા ભાગના ગરીબ લોકો માને છે કે તેઓ ગરીબ છે કારણ કે તેમનું નસીબ ખરાબ છે, પરંતુ આ સાચું નથી. અમીરી અને ગરીબીનું સૌથી મોટું કારણ વિચારવાની અને કરવાની રીત છે. શ્રીમંત લોકો હંમેશા નવી તકો શોધે છે. તેઓ તેમની મહેનત યોગ્ય દિશામાં લગાવે છે અને તેઓ ક્યારેય માનતા નથી કે તેમનું નસીબ ખરાબ છે. તેમણે વધુમાં કહ્યું કે તમારે તમારા વિચારો બદલવા પડશે. જ્યારે પણ કોઈ નવી તક આવે તો તેને ચૂકશો નહીં. હંમેશા શીખતા રહો અને તમારી કુશળતામાં સુધારો કરો. મોહને માથું હલાવ્યું અને કહ્યું, હું મહાત્માજીને સમજું છું. મને આગળ કહો. બીજી વાત, જવાબદારી લો અને બહાના કરવાનું બંધ કરો. મહાત્માએ કહ્યું કે ગરીબ માણસ હંમેશા બીજાને, સરકારને, સમાજને, પોતાના ભાગ્યને દોષ આપે છે, પણ અમીર માણસ પોતાની જવાબદારી પોતે લે છે. ઉદાહરણ આપતા તેમણે કહ્યું કે જો કોઈ ખેડૂત એવું વિચારે છે કે વરસાદના અભાવે તેનો પાક નિષ્ફળ ગયો છે, તો તે ક્યારે આગળ વધી શકશે નહીં.
પરંતુ જો તે વરસાદ ન હોય ત્યારે કૂવાઓ અને સિંચાઈની નવી પદ્ધતિઓ શોધે, તો તેની ખેતી ક્યારેય નિષ્ફળ જશે નહીં. મોહનને આ ખૂબ ગમ્યું. તેને સમજાયું કે તે હંમેશા તેના સંજોગો માટે ભગવાન અને ભાગ્યને દોષી ઠેરવે છે, પરંતુ તેણે ક્યારે પોતાને બદલવાનો પ્રયાસ કર્યો નથી. ત્રીજું, પૈસાને યોગ્ય રીતે સંભાળો. મહાત્માએ કહ્યું, મોટા ભાગે ગરીબ લોકો જેટલું કમાય છે તેટલું ખર્ચ કરે છે અથવા નકામી વસ્તુઓમાં રોકાણ કરે છે, પરંતુ શ્રીમંત લોકો પૈસાનું રોકાણ કરવાનું શીખે છે. તેઓ જાણે છે કે પૈસા કેવી રીતે વધારવું. તેમણે સમજાવ્યું કે જો તમે થોડા પૈસા બચાવતા શીખો અને તેને યોગ્ય જગ્યાએ રોકાણ કરશો તો ધીમે ધીમે તમારી સંપત્તિ વધવા લાગશે. તમારે મહેનતની સાથે સાથે શાણપણ લાવવું પડશે. મોહને વચન આપ્યું કે હવે તે તેના પૈસાનો યોગ્ય ઉપયોગ કરશે. ચોથી વાત, નવું શીખો. મહાત્માએ કહ્યું, ગરીબ માણસ જે કરતો આવ્યો છે તે જ કરતો રહે છે, પરંતુ ધનિક માણસ હંમેશા નવું શીખે છે. તેમણે ઉદાહરણ આપ્યું કે જો મજૂર માત્ર શ્રમ કરતો રહે અને કંઈ નવું ન શીખે તો તે હંમેશા મજૂર જ રહે છે, પરંતુ જો તે નવું કૌશલ્ય શીખે તો તેની આવક અનેક ગણી વધી શકે છે. મોહને નક્કી કર્યું કે તે નવું શીખશે અને પોતાનું કામ સુધારશે. પાંચમું અને સૌથી અગત્યનું, ધીરજ અને શિસ્ત રાખો. મહાત્માએ છેલ્લી વાત કહી, ધનિક બનવા માટે ધીરજ અને અનુશાસન ખૂબ જ જરૂરી છે. સફળતા રાતોરાત પ્રાપ્ત થતી નથી, પરંતુ સતત પ્રયત્નો દ્વારા. તેણે મોહનને સલાહ આપી કે તે દરરોજ થોડો સમય તેની કુશળતાને સુધારવામાં વિતાવે અને તેના લક્ષ્યથી ક્યારે ભટકી ન જાય. મહાત્માજીની વાત સાંભળ્યા પછી મોહને પ્રતિજ્ઞા લીધી કે તે પોતાની વિચારસરણી બદલશે, સખત મહેનત કરશે અને પોતાના પૈસાનો યોગ્ય ઉપયોગ કરશે. તેણે પોતાના ગામમાં એક નાનો ધંધો શરૂ કર્યો, નવા કૌશલ્યો શીખ્યા અને પોતાની જવાબદારીઓ સમજ્યો. 6 મહિના પછી તે પહેલા કરતાં ઘણી સારી સ્થિતિમાં હતો. હવે તેની પોતાની દુકાન હતી, લોકો તેને માન આપવા લાગ્યા અને ગરીબી ધીરે ધીરે ખતમ થઈ રહી હતી. હવે મોહન સમજી ગયો હતો કે ગરીબી એ અભિશાપ નથી, પણ એક વિચારનું પરિણામ છે. જો તમારી વિચારસરણી બદલાય છે, તો તમારું ભાગ્ય પણ બદલાય છે. પાઠ: વ્યક્તિ નસીબથી નહીં પણ તેની મહેનત, વિચારો અને કાર્યોથી જ ધનવાન બને છે.
જો તમે પણ આ 5 નિયમોને તમારા જીવનમાં લાગુ કરો છો અને તેનું પાલન કરો છો, તો ભગવાનના આશીર્વાદ અને તમારી મહેનતથી વિશ્વની કોઈ શક્તિ તમને સફળ વ્યક્તિ બનવાથી રોકી શકશે નહીં. મિત્રો, જો તમને આ વિડિયો ખરેખર ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓને પણ નવો પાઠ મળે, અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, કારણ કે તમને આવા વિડિયો દરરોજ મળતા રહેશે. આ વાર્તા આપણને શીખવે છે કે વ્યક્તિ ફક્ત તેના વિચારો અને કાર્યોથી ધનવાન બને છે, નસીબથી નહીં. મિત્રો, આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.